Hi guys, હું Maravaniya Trusha જુનાગઢ ગુજરાતથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ Trusha ka tadakaમાં સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે પાવની રેસીપી બનાવવાના છીએ અને એ પાવ આપણે without oven બનાવવાના છીએ. આમાં ઓવનની પણ જરૂર નથી, ઘરમાં પડેલી જ આપણે કઢાઈનો ઉપયોગ કરી અને સરસ મજાના પાવ રેડી કરવાના છે. તો એમના માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને એમની ઉપર એક વાસણ રાખીશું. અને જુઓ, આની અંદર આપણે મિલ્ક પાવડરનો પણ ઉપયોગ નથી કરવાના. આપણે ઘરમાં રહેલું દૂધ છે, તો મેં એક વાસણ ગમે એ આપણે માપ રાખી લેવાનું. આ મેં એક બાઉલ લીધું છે, એ દૂધનું એડ કર્યું છે. હવે એની અંદર આપણે 2 ચમચી જેટલી, જુઓ સાદી ઘરની ચમચી જ છે, એ 2 ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે અને એની અંદર અડધી ચમચી જેટલું નિમક એડ કરીશું. અને હવે આને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને એ મિક્સ થઈ જાય, થોડી ખાંડને આપણે ઓગળવા દેશું. એ ખાંડ ઓગળી જાય ત્યારબાદ મેં ડ્રાય એક્ટિવ ઈસ્ટ લીધું છે. ડ્રાય એક્ટિવ ઈસ્ટ બજારની અંદર ઉપલબ્ધ છે, નાના પાઉચમાં પણ મળે છે. તો આપણે એમને એક ચમચી, જે ચમચીથી આપણે ખાંડને લીધી છે એ જ ચમચીના માપથી આપણે એમની અંદર ડ્રાય ઈસ્ટ એડ કરીશું અને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અને જુઓ, આમાં આપણે દૂધનું ટેમ્પરેચર આપણે આંગળી આ રીતે બોળી અને ચેક કરવાનું છે. આપણી આંગળીને ઠંડુ નથી દૂધ અને ખૂબ ગરમ પણ નથી, એ દૂધનો આપણે અહેસાસ થવો જોઈએ. બસ નોર્મલ ટેમ્પરેચરવાળું દૂધ હોય એટલે આપણું આની અંદર આ બરાબર એક્ટિવ ઈસ્ટ આપણું છે એ સરસ એક્ટિવ થઈ જશે, ફર્મેન્ટ થઈ જશે. હવે આને આપણે ઢાંકી અને લગભગ 15થી 20 મિનિટ માટે આ જ રીતે ઢાંકી અને રાખી દેવાનું છે. એટલે એ ઓટોમેટિકલી એ ફર્મેન્ટ થઈ જશે અને આપણને ખબર પડશે કે આપણું ઈસ્ટ છે એ એક્ટિવ છે કે નહીં. હવે આપણે આને 15થી 20 મિનિટ આમને આમ રહેવા દેશું. હવે જુઓ, 15થી 20 મિનિટનો સમય થઈ ગયો છે અને હવે આપણું જે ઈસ્ટ મૂક્યું હતું આપણે એ ચેક કરી લઈએ પ્રથમ તો. તો જુઓ, આ ઈસ્ટ છે આ રીતનું ફર્મેન્ટ થવું ખાસ જરૂરી છે. જુઓ, આ રીતનું ફર્મેન્ટ નહીં થાય આપણું ઈસ્ટ તો આપણું ઈસ્ટ છે એ બેકાર છે, આપણે એમને રાખવાનું નથી. જો હું તમને બતાવું, જો આ જ પરિસ્થિતિમાં આપણું ઈસ્ટ રહીએ 15-20 મિનિટ બાદ તો આપણે ઈસ્ટ ફેંકી દેવાનું છે. એની ખોટી મહેનત કરવાની જરૂર નથી, કારણ કે આપણું એ ઈસ્ટ છે એ ખરાબ થઈ ગયું છે એ સમજી લેવાનું. પણ જો આ રીતે સરસ મજાનું ફર્મેન્ટ થઈ ગયું હોય તો સમજી લેવાનું કે આપણું ઈસ્ટ ઓકે છે, તો આપણે એનો ઉપયોગ કરી શકીએ. હવે આપણે જે બાઉલ લીધું હતું દૂધનું, એ જ બાઉલ આપણે 2 ભરી અને મેંદાના લેશું. મેંદો તમે કોઈ પણ બજારની અંદર મળતો હોય એ મેંદો લઈ શકો છો અને એ મેંદાને આપણે ચાળવાનો છે. જો ગમે ત્યારે આપણે કોઈ પણ બેકરીની આઈટમ આપણે બનાવતા હોય ને ત્યારે ખાસ વાત યાદ રાખવાની કે આપણે એમને ચાળીને આ રીતે લેવાનું છે. એવી રીતે કરશું તો શું થશે કે એમના કારણે એર છે એની અંદર જશે અને આપણું જે પણ બેકરીની આઈટમ છે એ સરસ મજાની સોફ્ટ બનશે. તો આ રીતે 2 બાઉલ આપણે લોટ ચાળી લઈએ.
હવે આપણો લોટ ચડાઈ ગયો છે, તો આપણે એમની અંદર જે ઈસ્ટ લીધું હતું, ફર્મેન્ટ થવા રાખ્યું હતું, આપણે એ ઈસ્ટને આમની અંદર એડ કરીશું. અને અત્યારે જે છે પ્રોસેસ આપણે કરીએ છીએ, લોટ ટૂંપવાનો છે અને આ જ મેઇન પ્રોસેસ છે પાઉની. આપણે જેટલો લોટને ટૂંપીશું એટલા આપણા પાઉં છે એ સરસ મજાના સોફ્ટ બનશે. હવે આને જો આમાં જરૂરિયાત લાગે તમને તો તમે થોડું દૂધ છે એ એડ કરી શકો છો અને સોફ્ટ એવી કણક આપણે આની બાંધીશું. જુઓ, આમાં આપણે દૂધની જરૂરિયાત રહીએ તો આપણે થોડું થોડું દૂધ એડ કરવાનું છે અને આપણે એમની સોફ્ટ કણક બાંધવાની છે. તો લગભગ આને બાંધવા માટે મારે જે આપણે બાઉલનું માપ લીધું હતું એ લગભગ આપણે દોઢેક બાઉલ જેટલા દૂધની જરૂરિયાત રહેશે. તો હવે આપણે આ આપણી કણક બાંધી લઈએ. હવે જુઓ, આપણી કણક છે એકદમ સરસ રેડી થઈ ગઈ છે. હવે મેઇન પ્રોસેસ છે આપણા પાવને સોફ્ટ બનાવવાની. તો જુઓ, પહેલાં તો આપણે એક વાત સમજી લઈએ કે આપણી કણક છે, જુઓ અત્યારે બંધાયા બાદ આ રીતે આપણે કરીએ છીએ તો તૂટતી જાય છે, પણ આપણે એને સરસ લચીલી બનાવવાની છે. તો એના માટે આપણે શું કરવાનું છે, તો આપણે પ્લેટફોર્મ પર જ આપણે થોડુંક એની ઉપર ઓઇલ ગ્રીસ કરી લેશું. આ રીતે એમની ઉપર સારી રીતે ઓઇલ ગ્રીસ કરી લઈએ, જેથી કરીને આપણો લોટ છે એ ઓછો ચીપકે. હવે આ રીતે એમને સરસ ઓઇલથી ગ્રીસ કરી અને આપણો જે લોટ છે, કણક છે બાંધેલી છે, એને આ રીતે પ્લેટફોર્મ પર લઈ અને આને આપણે સારી રીતે આ રીતે પટકી પટકી અને આપણે રેડી કરવાનું છે. એકદમ સરસ આપણું છે કણક છે ફ્લફી થવી જોઈએ. લગભગ આ પ્રોસેસ કરતાં આપણે 15થી 20 મિનિટ જેટલો સમય લાગી જશે. તો આપણે એમને સારી રીતે કરી લઈએ. જુઓ, શરૂઆતમાં થોડીવાર આ રીતે આપને લાગશે કે આ બધું ચોટે છે અને જુઓ આ રીતે ચોટશે પણ 15-20 મિનિટની મહેનત બાદ આ રીતે પટકી પટકીને આપણે કરશું તો એકદમ સરસ આપણે જેવી રીતે રોટલીનો લોટ હોય એવો લોટ આપણો રેડી થઈ જશે. હવે જુઓ, 15થી 20 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો આપણે થોડુંક હાથમાં બટર લઈ આ રીતે અને આ રીતે આપણે આમ કરીશું. જુઓ, પ્લેટફોર્મ આપણું ખરાબ છે છતાં પણ હવે આપણો લોટ છે એ નીચે ચીપકતો નથી. તો હવે આપણો આ એકદમ સરસ કણક છે એ રેડી થઈ ગઈ છે. હવે જુઓ, આપણે કણક તો રેડી થઈ ગઈ છે. તો આપણે એક વાસણ લઈ અને આપણે એમને ઓઇલથી સારી રીતે ગ્રીસ કરી લેવાનું છે. આ રીતે ગ્રીસ કરી અને હવે આપણે શું કરીશું, તો આપણો જે લોટ છે, તમને જુઓ શરૂઆતમાં ઢીલો લાગતો હોય તો ક્યારેય એની અંદર કોરો લોટ નાખવાની ભૂલ નહીં કરવાની. એને જેટલો ટૂંપીશું એટલો એ સરસ આવું જ રીતનું ફોર્મ એનું રોટલીના લોટ જેવું આવી જશે. અને હવે જુઓ, આને શું કરવાનું છે, તો આ રીતે આવી રીતે આમ કરી અને આમ કવર કરી દેવાનું છે. ફરતી બાજુથી લઈ આ રીતે કવર કરી આપણે અને પછી એમને આ જે વાસણ તેલથી ગ્રીસ કર્યું હતું એ વાસણની ઉપર આ રીતે રાખી દઈશું અને આને લગભગ કલાકથી દોઢ કલાક, જ્યાં સુધી એ લોટનું જેટલું ફોર્મ છે એનું ડબલ ન થઈ જાય ત્યાં સુધી આપણે એમને લગભગ એમની માટે દોઢ કલાક જેટલો સમય લાગશે. તો એને આ રીતે કોઈ પણ પ્લાસ્ટિકના ઝબલાથી આપણે આવી રીતે કવર કરી અને જે જગ્યા ઉપર હવા ન મળે, હૂંફ ટૂંકમાં મળી રહે એવી જગ્યા ઉપર આને લગભગ દોઢથી દોઢેક કલાક માટે રાખીશું. જુઓ મિત્રો, આપણે આપણો લોટ ફર્મેન્ટ થવા માટે રાખ્યો હતો. હવે હું તમને બતાવી દઉં, એ લગભગ દોઢેક કલાકનો સમય લાગ્યો. એ આપણા ઈસ્ટ ઉપર આધાર રાખશે. તમે જોઈ શકો છો કે આપણો લોટ કેટલો હતો, બાઉલની અંદર કેટલો ભરેલો હતો અને કેટલો થઈ ગયો છે. મેં એ જ રીતે બીજો થોડોક કાચના બાઉલમાં, તમને સરસ તળિયા સુધી દેખાય એટલા માટે મેં બીજો પણ આ રીતે કાચના બાઉલની અંદર રાખ્યો હતો. તમે જુઓ, નીચેથી તમે જોઈ શકો છો એમની જાળી કેટલી સરસ થઈ ગઈ છે. હવે જુઓ આને શું કરવાનું છે, તો આપણા હાથ છે એને સરસ તેલવાળા કરી લેશું અને બસ આ રીતે મુઠ્ઠી વાળી અને આપણે આમની અંદર જે એર રહેલી છે એ એરને આપણે કાઢવાની છે. તો હવે આપણે શું કરીશું, આ રીતે એમને પંચ કરીશું અને એમાંથી બિલકુલ હવા નીકળી જવી જોઈએ. તમે જોઈ શકો છો એકદમ નીચે વહી ગયો છે આપણો લોટ. આ રીતે સરસ બધી એર છે એની અંદરથી આપણે કાઢી નાખશું. આ રીતે પ્રેસ કરતું જવાનું, ફરતી બાજુ હલાવતું જવાનું અને આપણી એર છે એકદમ સરસ કાઢી નાખવાની છે. તમે જુઓ આટલો જ થઈ ગયો, કેટલી ક્વોન્ટિટી થઈ ગઈ હતી. આથો આવી ગયો ત્યારે બિલકુલ ઉપર સુધી એની સપાટી આવી ગઈ હતી. હવે જુઓ તળિયામાં વહી ગયો છે. હવે શું કરીશું, આપણે આપણા પ્લેટફોર્મને સરસ સાફ કરી અને એમની ઉપર થોડોક લોટ છીડકી આ રીતે અને આપણો જે આ ડો રેડી કર્યો હતો, તમે જુઓ તળિયા સુધી એ સરસ આવી જશે. એમની અંદર તમને જાળી પણ સરસ દેખાતી હશે. બહુ સરસ ફર્મેન્ટ થઈ ગયો છે. હવે એમને આ રીતે લઈ લેશું પ્લેટફોર્મ ઉપર અને હવે આમને મસળવાની જરૂર નથી, આપણે મહેનત સરસ કરી લીધી છે અગાઉ. હવે બસ માત્ર આને આરામથી હળવે હળવે એમની એર બધી કાઢી અને હળવો એવો પ્રેસ કરી લેવાનો છે. આ રીતે પ્રેસ કરી લેશું અને આ રીતે થઈ જાય ત્યારબાદ આપણે એકદમ સરસ સમાન કરી દેશું. હવે આમ કરી અને આપણે શું કરવાનું છે, આમના પીસીસ કરવાના છે. એક સરખા આપણે પીસીસ રેડી કરવાના છે. હવે જુઓ આપણો ડો સરસ આ રીતે સ્પ્રેડ થઈ ગયો છે. હવે આપણે કોઈ પણ નાઈફની મદદથી આ રીતે આપણે એમના એક સરખા પીસીસ કરવાના છે. આ રીતે આપણે એમના એક સરખા, આપણે જેવડી સાઇઝના pav બનાવવો હોય એ પ્રમાણે આપણે આ રીતે એમના પીસીસ કરીશું. ખરેખર આપણા pav છે ઓવન વગર પણ ખૂબ જ સરસ બને છે. પ્લસ આપણે આમની અંદર મિલ્ક પાવડરનો યુઝ નથી કર્યો, કારણ કે ઘણી વખત અમુક જગ્યાએ મિલ્ક પાવડર પણ અવેલેબલ ન હોય તો આપણે દૂધનો ઉપયોગ કરીને આપણે કર્યા છે. હવે જુઓ આમાંથી કોઈ પણ એક પીસ ઉઠાવી લઈએ આપણે. આ રીતે ઉઠાવી અને જુઓ, આ ખાસ જોવાનું છે, આપણે અંગૂઠા અને આંગળીની મદદથી આ રીતે લુવાને આમ પ્રેસ કરતું જવાનું છે. આવી રીતે હાથમાં રાખતું જવાનું, આ રીતે અંગૂઠાની મદદથી આ રીતે આમ ફરતું પ્રેસ કરવાનું છે અને ગોળ ગોળ ઘુમાવવાનું છે. અને સરસ આપણો આ લુવો છે પાવનો એકદમ રેડી થઈ ગયો છે. હવે એને આપણે કોઈ પણ વાસણ, જુઓ આપણી પાસે પાવનું પણ બેક કરવા માટેનું પણ હું તમને બતાવું છું કે ઘરનો એક એલ્યુમિનિયમનો ડબ્બો હોય એમનું જ મેં ઢાંકણ લીધું છે. આપણી પાસે કોઈ ટ્રેની પણ જરૂરિયાત નથી. તો આને આપણે સારી રીતે ઓઇલથી ગ્રીસ કરી લઈએ. ઘણી વખત એવું બને કે પાઉં આપણે બનાવતા શીખતા હોઈએ તો આપણે બધી વસ્તુઓ વસાવવી થોડુંક મુશ્કેલ પણ હોય છે. તો હું તમને સિમ્પલ ઘરના જ વાસણનો ઉપયોગ કરી અને આ રીતે ડબ્બાના ઢાંકણનો ઉપયોગ કરી અને એમની મદદથી આપણે સરસ મજાના પાઉં બનાવશું. હવે જો આની ઉપર આપણે મેંદો છિડકવાનો છે, સારી રીતે આ રીતે છીડકી અને ત્યારબાદ આપણે એમને વધારાનો મેંદો કાઢી નાખવાનો છે અને બધા જ પાઉને આ રીતે આમની અંદર આપણે ગોઠવવાના છે. તો આપણે સરસ રીતે ગોઠવી લઈએ. હવે જુઓ, આ રીતે બધા જ આપણે પાઉના લુવા છે એ રેડી કરી અને ટ્રેની અંદર ગોઠવી દીધા છે. તમે જોઈ શકો છો કે એમની સપાટી છે, જુઓ આ રીતે થોડીક દૂર રાખવાની છે, આમને દિવાલથી થોડી દૂર રાખવાની છે અને આ રીતે આપણે 7થી 8 લુવા આ રીતે ગોઠવાના છે. વચ્ચે સ્પેસ છે, પણ હવે આને 1 કલાક માટે આપણે વળી પાછા ઢાંકી અને રાખી દેશું તો એ આખું ટ્રે છે, આપણી આખી ટ્રે ભરાઈ જશે. તો આપણે 1 કલાક માટે એમને રાખી દઈએ. જુઓ મિત્રો, આપણા પાઉં છે પ્લેટની અંદર રાખ્યા હતા, તમે જોઈ શકો છો એકદમ સરસ ફૂલીને આપણી આખી ટ્રે છે ભરાઈ ગઈ છે. આ રીતે 2 ટ્રે ભરાણી છે, તમે જોઈ શકો છો. 2 બાઉલમાંથી ઘણા બધા આપણે લગભગ 30થી 32 જેટલા પાઉં છે રેડી થવાના છે. હવે જુઓ, ગેસની ફ્લેમ મેં ચાલુ કરી અને કડાઈ રાખી છે. એમની અંદર આપણે ઘરની અંદર જે નિમક ખવાતું હોય એ નિમક તળિયામાં રાખવાનું છે. અને જુઓ, આપણી પેન છે એ હેવી બોટમની હોવી જોઈએ, જાડી હોવી જોઈએ. હવે આને આ રીતે સારી રીતે સ્પ્રેડ કરી લઈએ. જુઓ, આપણે ઓવન વગર બનાવીએ છીએ પાઉં, તમે જુઓ ખૂબ જ સરસ રીતે આની અંદર બનવાના છે. હવે એ કડાઈની અંદર આપણે આ રીતે કોઈ પણ એક કાંઠો રાખી દઈશું અને બસ આપણે ગેસની ફ્લેમ છે એમને મીડિયમ રાખી અને પહેલાં તો લગભગ 10એક મિનિટ માટે એમને પ્રીહીટ થવા દેશું. આ રીતે ઢાંકણ એમનું ઢાંકી અને પ્રીહીટ થવા માટે રાખી દે 10એક મિનિટ. અને જ્યારે એ પ્રીહીટ થઈ જાય ત્યારબાદ આપણે આપણા પાઉની ટ્રે છે એમને એમની અંદર ગોઠવી દઈશું. તો જુઓ, હવે લગભગ 10એક મિનિટના સમય બાદ એ પ્રીહીટ થઈ ગઈ છે. તો બસ આપણે આપણા પાઉંવાળી ટ્રે છે એમને સારી રીતે આની અંદર ગોઠવી અને ઢાંકણ ઢાંકી અને લગભગ 15એક મિનિટનો સમય લાગશે બેક થવા માટે. તો 15એક મિનિટ આપણે એમને બેક થવા દેશું અને ત્યારબાદ આપણે ચેક કરીશું. વચ્ચે આપણે એક વખત ચેક કરીને પણ જોઈ લેશું કે આપણા પાઉં કેવા થયા છે. તો હવે આપણે લગભગ 15એક મિનિટ બેક થવા દઈએ.
હવે જુઓ, લગભગ 12થી 15 મિનિટ જેટલો સમય થયો છે અને આપણા પાવ છે એ સરસ સાઈડથી પણ આપણે ગોલ્ડન બ્રાઉન જેવા દેખાય છે. હવે એક ખાસ કામ કરવાનું છે, એ છે મિલ્ક વોશ કરવાનું છે. તો આપણે અત્યારે પાવની ઉપર આ રીતે દૂધ લગાવીશું. આમ કરવાનું કારણ શું છે, એનાથી ઉપરનો કલર જે વ્હાઈટ દેખાય છે એ થોડો એવો ચેન્જ થઈ જશે અને એકદમ સરસ દેખાશે. તો આપણે એગ વોશ નથી કરતા, આપણે અત્યારે એમને મિલ્ક વોશ કરીએ છીએ. દૂધનો ઉપયોગ કરી અને આપણે મિલ્ક વોશ કરી અને લગભગ 5એક મિનિટ માટે આપણે આ જ રીતે ચડવા દેશું, બેક થવા દેશું અને ત્યારબાદ આપણે એમને ચેક કરીશું કે આપણા પાવ રેડી થયા છે કે કેમ છે. હવે જુઓ, આપણે પાવ ચેક કરી લઈએ કે પાવ થઈ ગયા છે કે શું. હા, આપણા પાવ ખરેખર સરસ શેકાઈ ગયા છે. તો આપણે એમને ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે પાવને કાઢી લઈએ. અને જુઓ, હવે શું કરવાનું છે, તો હવે આપણે આ પાવ છે એ પાવને આપણે ઉપરથી બટર લગાવવાનું છે. એમના કારણે શું થશે કે પાવની શાઇનિંગ સરસ આવશે. એટલા માટે ઉપરથી આપણે બટર એપ્લાય કરી દઈએ. આ રીતે સરસથી બટરથી કોટ કરી દઈશું અને ખરેખર પાવની ચમક પણ વધી જશે. અત્યારે ખૂબ જ ગરમ છે અને ઠંડા થવા દેશું અને પછી એમને શું કરશું, તો એક ભીનું કપડું લઈ અને ભીના કપડાની મદદથી આપણે આપણા પાવને કવર કરી દેવાના છે સારી રીતે. એના કારણે શું થશે કે ઉપરનું જે પડ છે કદાચ થોડુંક એ શેકાતા હાર્ડ થયું હશે તો એ એકદમ સોફ્ટ થઈ જશે. તો આને સારી રીતે બટર એપ્લાય કર્યું તો આપણા પાવની ચમક છે ખૂબ જ સરસ આવી ગઈ છે. હું તમને તળિયેથી પણ બતાવી દઉં કે પાવ કેવું દેખાય છે. તો અમને ચપ્પુની મદદથી ધીમે ધીમે અનમોલ્ડ કરીશું. હવે જુઓ, આપણું પાવ છે ખરેખર ખૂબ જ સરસ શેકાઈ ગયું છે, એકદમ સ્પોન્જી બન્યું છે. તળિયેથી પણ તમે એનો કલર જુઓ, લાગે છે કે આપણે આમને ઓવનનો ઉપયોગ કર્યા વગર બનાવ્યું છે. તમે જુઓ, આમને પ્રેસ કરીશું તો હતું એવું પાછું એ કન્ડિશનમાં આવી જશે. તમે જુઓ, ખૂબ જ સરસ દેખાય છે પાવ છે એ. આપણે એમનું પીસ કરીને પણ જોઈએ, અંદરથી પણ એકદમ સોફ્ટ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એક ભીના કપડાની મદદથી આમને સારી રીતે કવર કરી અને રાખી દઈશું એકાદ કલાક માટે. આ રીતે રાખી દઈશું તો એકદમ સરસ આપણા પાવ છે એ થઈ જશે. Thank you for watching my videos.